જહાંગીરપુરા વોર્ડ ઓફિસમાં ખુલ્લમ ખુલ્લો જાતિવાદ. વોર્ડ ઓફિસના કર્મચારીઓમાં ન જેવી બાબતે તકરાર થતા વોર્ડ ઓફિસના સાહેબો દ્વારા સંકુચિત માનસિકતા રાખી એકતરફી કાર્યવાહી કરી, જેમની જાતિવાદી માનસિકતા બતાવી હતી. રિપોર્ટર મનોજભાઈ સાથે કેમેરામેન સંદીપભાઈ બોરસે.
જય ભીમ. હું જય બુદ્ધ કર્મચારી યુનિયન પ્રમુખ અર્જુનભાઈ વિરાસ, સુરત મહાનગરપાલિકા કર્મચારી યુનિયન પ્રમુખ. હવે સુરત મહાનગરપાલિકામાં જ્યાં નવે નવ ઝોનની અંદર છે, જ્યાં રોસ્ટરનો નિયમ બતાવીને જે ત્રણ સમાજ સિવાય, મેઘવાળ સમાજ, નાડિયા સમાજ ને વાલ્મીકી સમાજ સિવાયના અન્ય સમાજના લોકો જે લાગેલા છે, એ અધિકારીઓની લાગવગશાહીથી તે લોકોએ કામ કરવું નથી. ડ્રેનેજના કર્મચારી હોય તો ડ્રેનેજની કામગીરી કરવી નથી, મેલું કામ કરવું નથી, વધારાની કામગીરી બી કરવી નથી. સાહેબોને ઘરે બોલાવીને ખવડાવી પીવડાવી રહી છે કે સાહેબોને શાકભાજી લઈને આપી દેતા હોય પોતાની ખેતીવાડીની, કે પછી પૈસા આપતા હોય, અને સાહેબો પણ પોતાની સમાજના હોય એટલે સાચવતા હોય, અને આપણી ત્રણ સમાજના કર્મચારીઓ પર અત્યાચાર થઈ રહ્યો છે અને વધારાની કામગીરી સોંપવામાં આવે છે. અને આપણી સમાજના કર્મચારીઓને સાથે ભેજામારી થાય તો આપણા કર્મચારીઓ મેઘવાળ સમાજ હોય, નાડિયા સમાજ હોય કે વાલ્મીકી સમાજ હોય, એ સાહેબોને ફરિયાદ કરે કે અન્ય રોસ્તાના નિયમ પ્રમાણે જે લાગેલા છે એ ફરિયાદ કરે, તો સાહેબો રોસ્તાના નિયમ પ્રમાણે જે લાગેલા હોય એનું સાંભળે છે અને આપણી સમાજના કર્મચારીઓ પર અત્યાચાર કરી અને સાહેબો કામદારની સાથે આવી એ રોસ્તાના નિયમ પ્રમાણેના જે કામદાર છે, જે જહાંગીરપુરા જે રાંદેર ઝોન છે, જહાંગીરપુરા વોર્ડ ઓફિસના જે બે લેડીઝ મહિલા કર્મચારી છે એને લઈ અને ડૉક્ટર રીતિકા મેડમને ફરિયાદ કરી ને અહીંયા ફરિયાદ કરી તો ફરિયાદના મુજબે આ લોકોએ અમને ફરિયાદ કરી કે ભાઈ ડૉક્ટર પાસે ગયેલા છે અને ડૉક્ટરને કહીને અમારી બદલી કરી નાખવાનું કીધું. તો અમે લોકો અહીંયા મેડમ પાસે આવ્યા, રીતિકા મેડમ કરીને છે ડૉક્ટર નાયબ અધિકારી, તો એ તો કે એમના મહિલા નથી. હવે તમે આ બે બેનના મોકે સાંભળો કે શું તકલીફ છે. બેન, શું નામ છે તમારું લોકો? શું થયેલું?
રીના અને દીપિકા.
શું નામ છે?
રીના અને દીપિકા.
હા, તમારો કર્મચારી નંબર?
43400.
તમે ક્યાં નોકરી કરો છો?
મોરાભાગળ, જહાંગીરપુરા વોર્ડ.
મોરા ભાગળ.
જહાંગીરપુરા વોર્ડ.
શું બબાલ થયેલી કહો, શું થયેલું?
ત્યાં આગળ અમારી સાથે બહુ બધો ભેદભાવ થાય છે. ત્યાં આગળ સાહેબોને સાચવે છે એ લોકો, એટલે એ લોકો એને સાચવે છે.
સાહેબો કોને સાચવે છે?
એ પટેલ લોકો છે, બે બંદેવ બહેનોને સાચવે, કેમ કે એ લોકો શાકભાજીને એવું લાવીને આપે, ઓટલા પર શાકભાજી વેચવા બેસે, વોર્ડ ઓફિસ પર શાકભાજી શાકભાજીના પોટલા રોજ સવારે ત્યાં લઈને આવીને મૂકે છે.
વોર્ડ ઓફિસના ઓટલા પર જો સુરત મહાનગરપાલિકા શાલિની મેડમ, આ જોઈ લો, સફાઈ કામદારો જે રોસ્તાના નિયમ પ્રમાણે લાગેલા છે એ સાહેબોને શાકભાજી લાવી આપે છે.
સાહેબોની નજરની સામે ત્યાં શાકભાજી વેચે.
ડેપ્યુટી લગીન પણ પહોંચતું હશે, કારણ કે ડેપ્યુટી સુધી બી પહોંચતા હશે અને પાછા સફાઈની કામગીરી તો કરતા નથી, પણ વોર્ડ ઓફિસનો જે દાદર હોય ત્યાં મૂકીને એ લોકો શાકભાજી વેચે છે.
અને સવારે 7 વાગે પંચિંગ કરીને પ્રાઇવેટ કામ કરવા જાય.
સાહેબો પણ જોઈ છે, સાહેબોને શાકભાજી મળી જાય, સાહેબોને કદાચ શાકભાજી વેચે એમાં કમિશન બી મળી જતું હોય, તો શું એ લોકોને સુરત મહાનગરપાલિકા તરફથી પગાર આપવામાં આવે છે?
એ લોકો અંદર બેઠેલા હોય,
તો આ શાકભાજી પણ અન્ય વેચવા માટે એ લોકોને અલગથી કોઈ નિયમ માટે રાખેલી છે? જોઈ લો, બીજા બેન શું કહે છે?
કામ બી કરે છે, એ લોકો પ્રાઇવેટ કામ પણ કરે છે.
પ્રાઇવેટ કામ બી કરે છે એ લોકો. ત્યાં ઓફિસની બાજુમાં જ એ લોકો ત્યાં કામ કરવાનું રાખેલું છે.
કોણ પ્રાઇવેટ કામ કરે છે?
બાવીસા.
ભાઈસા બેન કરીને છે તે પ્રાઇવેટ કામ કરે છે.
પ્રાઇવેટ 7 વાગે પંચિંગ કરીને નીકળે છે.
શું થયેલું ને તમે સાહેબને ફરિયાદ કરવા ગયેલા?
સાહેબને ફરિયાદ અમે લોકો.
કયા સાહેબને ફરિયાદ કરી તમે?
અંદર પેલા આહિર સાહેબ ને જયેશ સાહેબ ને આ લોકોને કે એ આહિર સાહેબ લોકો એ લોકોનું સાંભળે, અમારું સાંભળવા તૈયાર જ નથી.
આહિર સાહેબ. તો શું કીધું તમે આહિર સાહેબને? ને એ લોકોએ બી ફરિયાદ કરી, તમે કરી. હા, બરાબર.
હા, એ લોકો સાંભળવા તૈયાર જ નહીં થાય અમારી વાત.
પછી શું થયું?
એ લોકો બસ આ વાતને જ અમને લોકોને સંભળાવે.
તમે સાહેબને શું કીધું?
તો સાહેબને કીધું કે સાહેબ, આવી રીતે આ લોકો આવું કરે છે.
હેરાન કરે છે. અને બબાલ શાના માટે થઈ?
હા, હેરાન કરે છે. બબાલ એમ થઈ કે અમને
બબાલ આપણને જે 6 મહિના માટે રજા જે મળે છે એ બબાલ એ એમ કહે છે કે તમને લોકોને 6 મહિના રજા મળી, એ રજા.
શાની રજા તમને આપવામાં આવી 6 મહિના?
ડિલિવરીની રજા છે, 6 મહિનાની રજા આપવામાં આવી હતી.
ડિલિવરી. હવે સુરત મહાનગરપાલિકાના કર્મચારી નહીં પણ ભારત સરકારની અંદર સંવિધાનમાં, આપણા સંવિધાનમાં લખેલું છે કે સ્ત્રી જાત સરકારી કર્મચારી કોઈ બી ખાતામાં હોય એને લીવ સ્પેશિયલ કેસમાં રજા મળે, બરાબર? તો હવે એ રજા આપણા કર્મચારી હવે એ લોકો નવા નોકરી પર લાગેલા છે, પરમેનન્ટ છે નહીં, એટલે એ લોકોને રજા મળે નહીં, એટલે એ લોકોને રજાની જલન થાય છે. એ બાબતે આ લોકોની સાથે બોલાચાલી થઈ છે. સાંભળો આ બેનની મોકે. બોલો બેન.
એમ કહે છે કે ભાઈ, તમને લોકોને રજાઓ મળી છે તો અમને લોકોને આમ નહીં. તો મેં કીધું તમારે બી એ ટાઈમ પર આવું હતું તો તમને બી રજા મળતે, એમાં તમે અમારા સાથે શું કરવા આવો ભેદભાવ કરો છો? અને આવી રીતે જ અમારી સાથે બધી આડાઈ કર્યા કરે. સવારે સાહેબોને ચડાવે કે સાહેબ પેલી ત્યાં ગઈ, આમ ગઈ, બધું સાહેબ લોકો એના કહેવા પર જ કરે, એનું જ ચાલે છે.
સાહેબો એનું ચાલે?
સાહેબ લોકો એના પર, આ આહિર સાહેબ એ લોકો એની જ વાતો માને.
કયા સાહેબ? ને બીજા કયા કયા સાહેબ છે?
જયેશ સાહેબ ને આહિર સાહેબ એ લોકો જ બધા, મુકેશ પટેલ છે.
અને બીજો કયા સાહેબ? મુકેશ પટેલ.
હા
અને સાહેબો ખાલી આ કામદાર કઈ તે કરે?
હા,
એકવાર વચ્ચે બી મેં મુકેશ પટેલને કીધેલું હતું કે સાહેબ, તમે એમના કહેવા પર નહીં ચાલો, એમ એ કહે છે એવી રીતના જ તમે કરો છો.
એટલે એ શું શું કહે?
તો એ કહે છે કે ના, અમારે એવું આવતું જ નથી, અમારામાં પટેલિયા કે આવતું જ નથી એમ કે એમ કરીને મારી બધી વાત ટાળી કાઢેલી હતી.
એમ કહીને પછી પાછો
હા, તો તમારી નજરની સામે શું ત્યાં દેખાય છે?
જ્યારે મેં કીધું હતું કે અમારી સંજયની સામે એ અમારી હાથે અન્યાય કરે છે.
એમને એ કઈ એ સાહેબને શું કહે કામગીરીમાં?
સવારે આ બહાર કામ કરે ને તો એમ કહે કે એને અહીંયા કરાવો, અહીંયા કામ કરાવો.
કામગીરીમાં એમ કે અહીંયા કામ કરાવો.
એટલે આ સફાઈ કામદાર કરી છે, પેલા રોસ્તાના નિયમ પ્રમાણે જે બેન લાગેલા છે, શું નામ છે બેનનું નામ?
હા, વર્ષા કાંતિ.
વર્ષાકાંતિ.
વર્ષા કાંતિ કઈ છે બેન, સફાઈ કામદાર છે. તે બેન કહે તે જ સાહેબો બધાને કામગીરી સોંપે. એ આ બેન કહે છે, આ બેનના મોઢે સાંભળો. પછી તમે સાહેબને ફરિયાદ કરી, પછી તમારે તમે પછી શું થયું?
અમારું કોઈ નિવારણ જ નહીં આવ્યો. એ લોકોનું જ સાંભળવામાં આવે, અમારું કંઈ
અને પછી
અમારા લોકોનો એ દિવસે થોડી નાના મોટી બબાલ થઈ, જે બોલાચાલી થઈ, એના અંદર એ લોકોએ અમને લોકોને એવું કહેવામાં આવ્યું કે તમે નીચી જાતના કાસ્ટના છો, તમે ઢેડા લોકો છો, જોઈ લો છો તમારા લોકોનું શું થાય છે.
સાંભળવામાં જ નહીં આવે.
એટલે ઢેડા એટલે
ઢેડા એમ કે તમારા લોકોનું કંઈ નહીં થશે.
કોણે કીધું આવું?
પટેલ છે એ આ લોકો ડૉક્ટર મેડમ બી અમારી
અમારી સાથે સાહેબો બી અમારી સાથે જ છે, ડૉક્ટર મેડમ બી અમારાવાળા છે, અમારી સાથે જ છે. તમારું કંઈ જ થશે નહીં.
થશે.
તમારે જ્યાં
આ શબ્દો એ લોકો તમને ક્યારે બોલ્યા, કઈ જગ્યા પર?
અમે લોકો જ્યારે બુધવારે અમારા લોકોનો ઝઘડો થયેલો હતો ત્યારે અમે લોકો રિટર્ન જ્યારે બધું બહાર નીકળતા ટાઈમ પર એ આવી રીતના બોલીને ગઈ, ગેટ પાસે આવીને બહાર બોલીને ગઈ.
હા,
અને પછી એ બીજા દિવસે સવારે સાહેબ લોકોને લઈને અહીંયા ઝોન પર આવી હતી ને ઝોન પર મેં મેડમની સાથે વાત કરીને મેડમે અમને લોકોને એમ કીધું કે આ બંને બેનની બદલી કરી નાખો. અને
એ લોકો બદલીની માંગ માંગે છે કે આ બંને બહેનોની બદલી કરો.
આ બંને બેન અહીંયા જ આ વોર્ડ ઓફિસમાં નહીં જોઈએ અને બદલી કરી નાખો.
હવે અમારે કયા કારણથી અમારી બદલી થાય?
અને પછી એમ કહેવામાં આવે છે કે આ લોકોને.